શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભગવાન મહાદેવની શુભ કથા, મહાશિવરાત્રિની વ્રત કથા. આજે મહાશિવરાત્રિના આ શુભ દિવસે આ કથા સાંભળવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને અંતે શિવલોકધામની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી વર્ષમાં ચાર રાત્રિ આવે છે, જેમાં દિવાળીની રાત્રિ, જન્માષ્ટમીની રાત્રિ, હોળીની રાત્રિ અને આ મહાશિવરાત્રિ, જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. દરેક રાત્રિનું કંઈક ને કંઈક મહત્ત્વ હોય છે. આ મહાશિવરાત્રિ ખાસ કરીને બે કારણે યાદ રાખવામાં આવે છે. પૂજા મહિમા બતાવવામાં આવ્યો છે. કહેવાય છે કે આજના શુભ દિવસે ભગવાન મહાદેવ જ્યોતિર્લિંગના સ્વરૂપમાં પ્રગટ થયા હતા, જે જ્યોતિના સ્વરૂપમાં પ્રગટ્યાને આ બ્રહ્માંડની રક્ષા કરી, જેમાં આપણે ત્રિદેવોની પૂજા અર્ચના કરીએ છીએ. જે ત્રણ દેવ છે તે સૃષ્ટિના ઉત્પત્તિકારક ભગવાન શ્રી બ્રહ્મદેવ મનાય છે. પાલન કરતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે અને સંહારના દેવતા, વિનાશના દેવતા કહેવાય તે ભગવાન શ્રી શક્તિપતિ મહાદેવ છે. અને આ ત્રણેય દેવતાઓમાં ભગવાન મહાદેવ તે મહાકાળ કહેવાય છે. કાલ અર્થાત રાત્રિ, જે કાલ સ્વરૂપા છે તે મહાદેવ છે. અને જ્યોતિર્લિંગના સ્વરૂપમાં જ્યારે પ્રભુ પ્રગટ થયા ત્યારે પરમપિતા બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિ આ જ્યોતિ સ્વરૂપ લિંગનો છેડો ક્યાં છે, અંત ક્યાં છે, આરંભ ક્યાં છે તે શોધવા ભાગ્યા. જ્યારે ભગવાન નારાયણ સત્ય સંકલ્પ છે, સત્ય સ્વરૂપ છે, તેઓએ જાણ્યું કે આ લિંગનું નથી આદિ કે નથી અંત. અચાનક જ સામે મહાદેવ પ્રગટ થયા છે અને બંને દેવતાઓને પૂછે છે કે શું તમે જાણ્યું આ લિંગનો આદિ અને અંત ક્યાં છે? ત્યારે પરમપિતા બ્રહ્માજીએ જૂઠું કહ્યું કે હા, હું જાણી ગયો છું. અને ભગવાન શ્રી હરિએ કહ્યું કે ના, હું નથી જાણતો કે આ લિંગનું આદિ અને અંત ક્યાં છે. માટે આ લિંગ પરમાત્મા સ્વરૂપ છે, પૂજનીય છે. ભગવાન મહાદેવ અત્યંત પ્રસન્ન થયા ભગવાન શ્રી હરિનો ઉત્તર સાંભળીને કે ભગવાન શ્રી હરિ સત્ય બોલ્યા છે, સત્ય વચન કહ્યું છે, માટે ભગવાન શ્રી હરિ નારાયણ પૂજનીય બનશે. માટે આપણે આ ધરતી લોક ઉપર ભગવાનના મંદિરો જોઈએ છીએ, વ્રત ઉપવાસ કરીને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. સત્ય સંકલ્પ ભગવાન શ્રી હરિની પૂજા થાય છે. જ્યારે પરમપિતા બ્રહ્માજી થોડું જૂઠું બોલ્યા એટલા માટે બ્રહ્માજીના મંદિરો ભાગ્યે જ જોવા મળે છે, દર્શન થાય છે. માટે આ રાત્રિનું ઘણું મહત્ત્વ છે. આજે ભગવાન મહાદેવ જે લિંગના સ્વરૂપે પ્રગટ થયા અને નારાયણ પૂજનીય બન્યા. આ ઉપરાંત બીજું કારણ શિવરાત્રિનું એ છે કે આજે ભગવાન મહાદેવનો વિવાહ દેવી પાર્વતી સાથે થયો તેવી કથા પણ બતાવવામાં આવી છે. તેમની વિવાહની ચર્ચા પુરાણોમાં પણ મળે છે. ભગવાન શિવ સૌથી પહેલાં દેવી સતી સાથે વિવાહ કરે છે, જે પ્રજાપતિ દક્ષ રાજાની કન્યા છે. આપણે સૌ જાણીએ છીએ સતી પોતાના પિતા પાસે યજ્ઞ જ્યાં થઈ રહ્યો છે ત્યાં જાય છે અને મહાદેવનું અપમાન જુએ છે. પોતાનું શરીર જ યજ્ઞમય કરી દે છે. ભગવાન મહાદેવને આ વાતની જાણ થાય છે ત્યારે પ્રભુ તે સતીના દેહને લઈને આકાશ માર્ગે જાય છે. આકાશ માર્ગે આમ તેમ ફરે છે અને ભગવાન નારાયણ સતીના તે દેહના એકાવન ટુકડા કરે છે. જ્યાં જ્યાં સતીનો દેહ પડ્યો ત્યાં ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ છે. ભગવાન શ્રી નારાયણે આવું એટલા માટે કર્યું કે ભગવાન મહાદેવ આ દુઃખમાંથી બહાર નીકળી શકે. જ્યારે ભગવાન મહાદેવ આ માયામાંથી મુક્ત થાય છે ત્યારે ફરી તે તપસ્યા કરવા લાગે છે. સતીના જન્મો અનેક કહેવાયા છે. સતી ફરી હિમાલયના ઘરે પુત્રીના રૂપે પાર્વતી દેવીના રૂપે પ્રગટ થાય છે અને ભગવાન મહાદેવને તપસ્યા દ્વારા પ્રાપ્ત કરે છે. ફરી ભગવાન મહાદેવ અને પાર્વતીનો વિવાહ થાય છે. ભગવાન મહાદેવ જે પશુપતિનાથ કહેવાય છે, માટે વિવાહમાં દેવતાઓ, અસુરો, દાનવો, જાનવરો, કીડા મકોડાઓ તેવા અનેક પણ આ વિવાહમાં ઉપસ્થિત થયા. ત્યાં સુધી કે ભૂત, પ્રેત, પિશાચ પણ ભગવાન મહાદેવના વિવાહમાં મહેમાન બનીને પહોંચી ગયા. આ જોઈને પાર્વતીજીના માતા મૈના અત્યંત દુઃખી થયા અને તેઓએ કહ્યું કે આ વિવાહ નહીં થાય. ત્યારે પાર્વતી દેવી પરિસ્થિતિને જોઈને ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, સંસારી લોકોના સામે સંસારિક રીતે જ વિવાહ કરવો જોઈએ. આપ સજી ધજીને આવો અને વિવાહ માટે તૈયાર થાઓ. ત્યારે શિવજીને સર્વે દેવી દેવતાઓ સ્નાન આદિ કરાવીને સુંદર વસ્ત્ર પહેરાવીને પરિધાન, અલંકાર આદિ ધારણ કરાવે છે અને દેવી પાર્વતી સાથે વિવાહ થાય છે. વર વધુની વંશાવલી ઘોષિત થાય છે. ત્યારે ભગવાન મહાદેવ તો આદિ પુરુષ છે, ભલા મહાદેવના માતા પિતા કોણ હોઈ શકે? ત્યારે વંશાવલીના વખાણ કરવા માટે નારદજી આગળ આવે છે અને ભગવાન મહાદેવના ગુણોનો વખાણ કરે છે. સર્વે કાંઈ આનંદ મંગળ થઈ જાય છે. ભગવાન મહાદેવનો આજે ધામે ધૂમેથી વિવાહ થયો એવું પણ ગણાય છે. એમ આ shivratri એ મહારાત્રિ છે. ભગવાન ભોળાનાથની પૂજાની રાત્રિ છે. મનોકામના સિદ્ધિ માટેની રાત્રિ છે. ભગવાન મહાદેવની જ્યાં કૃપા થાય ત્યાં કંઈ બાકી ના રહે, કારણ કે અંત સમયે આપણે પ્રભુના ખોળામાં જ જવાનું છે. આ દેહ બળીને રાખ થાય છે, તે રાખની જ ભગવાન મહાદેવની પૂજા થાય છે. માટે સર્વે કાંઈ જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને મહાકાળના શરણે જવાનું છે. પ્રભુને આજે આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી સેવાનો સ્વીકાર કરજો. હે મહાદેવ શક્તિપતિ સદૈવ અમારી ઉપર કૃપા દ્રષ્ટિ કરો. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન મહાદેવને પ્રિય દેવી પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે મહાશિવરાત્રિની વ્રત કથા, જે કથાને સાંભળવાથી ભગવાન મહાદેવની જાણે અજાણે થયેલી પૂજાનું ફળ પ્રાપ્ત કેવી રીતે થાય છે તે આ કથામાં સાંભળવામાં મળશે.
ભગવાનની પૂજા કે નામ સ્મરણ કરવા માત્રથી પણ પ્રભુ કેટલા પ્રસન્ન થાય છે અને જન્માયો સુધરી જાય છે તે આ કથા દર્શાવે છે. તેવી આ શુભ કથા એટલે મહાશિવરાત્રિની કથા આપણે આ વિડીયોમાં સાંભળીશું. મહાવદ ચૌદસના દિવસે સવારે એક શિકારી વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રિ હોવાથી પૂજા કરવા જતા લોકો ભોળાનાથનું રટણ કરતા હતા. એ જોઈ પારધી પણ શિવ શિવ બોલવા લાગ્યો. રોજ પાપ કર્મ કરનાર શિકારીથી અજાણતા જ ભગવાનનું નામ લેવાયું, તેથી તેના પાપોનો ક્ષય થયો. જંગલમાં જઈ શિકારી શિકારની શોધમાં રખડવા લાગ્યો, પણ કાંઈક શિકાર ન મળ્યો. સવારથી એણે કંઈ જ ખાધું ન હતું, તેથી ભૂખ અને થાકથી ત્રાસીને એક સરોવરના કાંઠે ગયો. સાંજ પડી ગઈ હતી, તેથી તેણે એવો વિચાર કર્યો કે હમણાં કોઈ પ્રાણીઓ અહીં પાણી પીવા આવશે, હું તેનો શિકાર કરીને ઘરે લઈ જઈશ. આમ વિચારી પારધી બીલીના એક વૃક્ષ પર ચડીને બેસી ગયો અને શિકારની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું. શિકારીના હલનચલનથી બીલીપત્રો શિવલિંગ ઉપર ખરતા હતા, તેથી શિવજીને ઘણો આનંદ થઈ રહ્યો હતો. રાત્રિના પ્રથમ પ્રહેરે મૃગલી સરોવરના કાંઠે પાણી પીવા આવી. તેને જોઈને પારઘીએ બાણ ચડાવ્યું. ત્યાં તે મૃગલીને વાચા ફૂટી અને એ ખૂબ જ ગળગળા અવાજે શિકારીને વિનંતી કરવા લાગી કે હે ભાઈ, મારા પર દયા કર. ઘેર મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે, એ માટે હું એકવાર ઘેર જઈને મારા બચ્ચાઓને ખવડાવીને હમણાં જ પાછી આવું છું, પછી તું આનંદથી મારો શિકાર કરજે. મૃગલીને આ રીતે બોલતી જોઈને શિકારીને ઘણી નવાઈ લાગી અને તેને ઘેર જવાની રજા આપી. મોતના મોઢામાંથી છૂટેલી મૃગલી પાછી ફરે એવો જરાય પણ વિશ્વાસ ન હતો, છતાં ગમત ખાતર એણે મૃગલીને જવા દીધી અને એને ઊંઘ આવી જાય છે એ માટે વૃક્ષની ડાળ પર પડખા ફેરવતો શિવ શિવ રટવા લાગ્યો. રાતના બીજા પ્રહેરે મૃગલીનો પતિ સરોવરના આરે પાણી પીવા આવ્યો. પારઘીએ બાણ મારવાની તૈયારી કરી ત્યાં તો મૃગને પણ વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો કે હે પારધી, હું સવારનો નીકળ્યો છું. મૃગલી અને મારા બે નાના બચ્ચા મારી વાટ જોતા હશે. હું બધાને હેત કરીને હમણાં જ પાછો આવું છું, પછી તું આનંદથી શિકાર મને મારજે. શિકારીને ખૂબ જ લાગણી હતી. તે મૃગની આવી દીનવાણી સાંભળીને શિકારીને તેના પર દયા આવી ગઈ અને તેથી તેણે મૃગને જવા દીધો. ઘણી વાર થઈ જવા છતાંય મૃગ કે મૃગલી એકેય પાછા ફરતા ન દેખાયા ત્યારે એને પોતાની જ જાત પર ખીજ ચડી કે શું કામ જવા દીધા, અને તેથી રોષમાં ને રોષમાં તેણે બીલીપત્રો તોડીને શિવલિંગ પર ફેંકવા લાગ્યા. છેક રાત્રિના ચોથા પ્રહેરે એણે મૃગ, મૃગલી અને તેના બે નાના બચ્ચાને લઈને આવતા જોયા અને તે ચારેય એક સાથે મરવાની તૈયારી બતાવી. ત્યારે શિકારીને થયું કે આ ચારેય પશુ હોવા છતાં તેઓ કેટલા સાચા ભોળા અને એકબીજા ઉપર પ્રેમ રાખવાવાળા છે અને હું તો માણસ જાત હોવા છતાં પણ કેટલો દુષ્ટ છું. શિકારીએ એ ચારેયને જવા દીધા અને જિંદગીમાં કદી હિંસા ન કરવાનો નિર્ણય કર્યો. બરાબર એ જ સમયે આકાશ માર્ગે એક વિમાન ઉતર્યું. દેવદૂતે તે પારધીને અને ચારેય મૃગલાને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્ર લોકમાં વાસ પામી મૃગશીર્ષ બન્યા અને પારધી સ્વર્ગે ગયો. હે ભોળાનાથ, ઘાતકી પણ જો જાણે અજાણે તમારી પૂજા કરે તો પણ તમે તેના સર્વે પાપોનો નાશ કરો છો, તો તમારું વ્રત કરનારનું કલ્યાણ કરજો. જય ભોળાનાથ.